ઘૂંટણના દુખાવા, પગના દુખાવાની તકલીફથી છુટકારો મેળવવો હોય તો એના માટે બે થી ત્રણ કસરતો હું તમને બતાવીશ કે જે કસરત પગના દુખાવાને સો ટકા દૂર કરવાનું કામ કરશે. પણ એ પહેલા ત્રણથી ચાર ટિપ્સ તમારે સમજવી જરૂરી છે. પગનો દુખાવો હોય તો તમારે વિટામિન ડી અને વિટામિન ડી થ્રી આના રિપોર્ટ એક વખત કરાવવા જોઈએ. વિટામિન ડી અને ડી થ્રી જો ઓછું હોય તો કાં તો તમે ડોક્ટરની સલાહથી એની ટેબ્લેટ્સ અથવા તો જે પણ આવે છે એ તમે ચાલુ કરી શકો, કોર્સ ચાલુ કરી શકો કે એક બે મહિના, ત્રણ મહિના એ કોર્સ કરશો એટલે વિટામિન ડી ની ઉણપ બોડીમાંથી ઓછી થશે. અને એની સાથે સાથે તમારે સૌથી પહેલું કામ કરવાનું છે, રોજ સવારમાં ઉઠી કૂણો જે સૂરજનો તડકો હોય, સૂર્યનો તડકો, એમાં તમારે વીસ મિનિટ ત્રીસ મિનિટ માટે કોટનના કાપડ પહેરીને બેસવાનું છે, એકદમ આછું કાપડ પહેરીને, જેથી બોડીમાં વિટામિન ડી છે એ સૂર્ય મારફતે આવે, નેચરલી આવે. આપણી નાભી મારફતે અથવા તો બેક સાઈડ તમારે બેસવાનું, બંને મારફતે વિટામિન ડી છે બોડીમાં એન્ટર થતું હોય છે, તો એ ખાસ ધ્યાન રાખવું. બીજી વસ્તુ છે, વિટામિન ડી અને ડી થ્રી જો બોડીમાં હશે તો કેલ્શિયમ વાળો ખોરાક તમારા બોડીમાં કેલ્શિયમનું અવશોષણ કરી શકશે, કેલ્શિયમ તમને આપી શકશે. અધરવાઇઝ તમે ગમે તેટલો કેલ્શિયમ વાળો ખોરાક ખાશો તો એનો કોઈ ફાયદો નહીં થાય. તો કેલ્શિયમ માટે વિટામિન ડી જરૂરી છે અને વિટામિન ડી હશે અને પછી તમે કેલ્શિયમ વાળો દૂધ, દૂધની આઈટમો છે, પનીર, છાશ, દહીં, આ તમામ વસ્તુઓ ખાશો તો તમને કેલ્શિયમ ભરપૂર મળશે. એક નુસ્ખો બીજો છે કે આપણું જે કોઈ પણ પાન હોય, નાગરવેલનું પાન હોય, એમાં તમે અઠવાડિયામાં બે વખત કે ત્રણ વખત કરી શકો. મેથીના દાણા જેટલું ચૂનો જે આપણે પાનમાં લગાડીએ, એ ચૂનો મેથીના દાણા જેટલો પાનમાં લગાવી અને પછી તમે પાન ખાઈ શકો જમ્યા પછી તાત્કાલિક અથવા અડધો કલાક પછી. આનાથી કેલ્શિયમ બોડીમાં ધીરે ધીરે વધશે. આ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ હતી. હવે હું તમને કસરત સમજાવું છું કઈ રીતના કરવાની છે. જેમને ઘૂંટણના દુખાવા, પગના દુખાવા રહેતા હોય, રોજ કરશો તો ફાયદો થશે. અને આરામ આમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે. જો તમે કસરત કરશો અને પછી તમે કામ જે રોજ કરો છો એ પ્રમાણે કરતા રહેશો તો આરામ બિલકુલ નહીં થાય, પગ ઉપર પ્રેશર આવશે, વજન તમારું વધારે હશે તો પગ ઉપર પ્રેશર આવશે એટલે દુખાવા એના એ જ રહેશે. થોડો આરામ કરો. જે રોજ અગર તમે કામ કરી રહ્યા છો પાંચ કલાકનું, તો એના બદલે તમે બે કલાક કે ત્રણ કલાક જ કરો, બાકીનો સમય આરામ કરો, બરાબર છે. અને વજન તમારો ઓછો કરો. આ સમય દરમિયાન ધીરે ધીરે ઓછું જમવાનું રાખો. તમે ચાર પાંચ રોટલી એક ટાઈમ ખાતા હો તો બે બે રોટલીમાં તમે સમાપ્ત કરો. જેમ જેમ વજન ઉતરશે અને આ કસરત કરતા રહેશો એમ તમારા દુખાવા ઓછા થશે. તો આના માટે સૌથી પહેલી જે કસરત છે એ કઈ રીતના છે, આપણે આપણા હાથને બંને હાથને આ રીતના પાછળ રાખીને બેસી શકીએ. આ રીતના પણ તમે કરી શકો. One two થ્રી, પગને થોડો વાળી આ રીતના, ફોર, એકદમ સીધો ન થતો હોય તો આડો થોડો એવો આ રીતના રાખી શકો, ફાઈવ, સિક્સ. તમને દુખાવા વધશે આવું કરશો એટલે થોડો અહીંયા દુખાવો થશે, ફીલ થશે, કારણ કે ચરબી હોય શરીરને ક્યારેય આપણે આ રીતના વાળ્યું ન હોય એટલે દુખાવા થાય, બરાબર છે. રેગ્યુલર તમે કસરત કરવાનું રાખો તો દુખાવા ઓછા થઈ જશે. તો આ સૌથી પહેલી કસરત હતી, આ રીતના તમારે કરવાની છે. આનાથી ગોઠણના, પગના દુખાવા ઓછા થશે, સાંધાની, હાડકાની, આ બધાની કસરત થશે. હવે બીજી એક્સરસાઇઝ, બીજી કસરત બતાવું છું, એ તમારે આ રીતના કરવાની છે. પગને, એક પગને ઊંચો કરી તમારા તરફ, તમારા પગની દરેક આંગળીઓ તમારા તરફ લાવો, પછી સામેની તરફ લઈ જાઓ આ રીતના, વન, ટુ, આ રીતના એક વખત દસ વખત ટોટલ એક સેટમાં કરવાનું છે એક પગે, બરાબર છે. થોડી વાર માટે કરશો ત્રણ ચાર પાંચ છ વખત સાત વખત ને તમારા પગ થોડા દુખશે, પણ દસ વખત તમે કરી લો. બંને પગે આ રીતના કરશો તો તમને ખૂબ જ સારા ફાયદાઓ છે પગના દુખાવામાં થવાના છે. થોડી વાર માટે ખેંચીને રાખો, પછી આગળ કરો, એ રીતના કરવાનું છે. આ સૌથી બીજી કસરત હતી, બરાબર. એના પછીની એક કસરત છે જેમાં તમારે પગને આ રીતના કરી પગને આ રીતના રાઉન્ડ રાઉન્ડ કરવાનો છે. વન, ટુ, થ્રી, ફોર અને ફાઈવ. પછી ઉલટી દિશામાં વન, ટુ, થ્રી, ફોર અને ફાઈવ. એ રીતના બીજા પગે one, two, three, four, five. બીજા પગ ઉલટી દિશામાં વન, ટુ, થ્રી, ફોર અને ફાઈવ. આ ત્રીજી કસરત હતી. ત્રણ કસરત ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, રોજ તમે કરી શકો અને જે લોકો આ કસરત કરી શકે એમણે આ કસરત પણ કરવાની છે. પણ ગોઠણના દુખાવા દુખાવા હોય તો કદાચ નહીં કરી શકો, નોર્મલ બીજા પગના દુખાવા હોય તો તમારે આ કરવાની છે. આ ક્રિયા ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, પગના દુખાવા માટે પણ સારું કામ કરશે. જેમને રેગ્યુલર દુખાવા નથી, ક્યારેક ક્યારેક થાય છે, તો પછી તમે આ કસરત રોજ કરવાનું રાખો. titli aasan, બટરફ્લાય પોઝ ખૂબ સારામાં સારી કસરત છે, યોગ છે. અને આના સિવાય એક બતાવું છું, જેમને પગમાં પાણીનો દુખાવો હોય તો સૂતા સૂતા કઈ રીતના એક કસરત કરવાની છે એ પણ બતાવું છું. એ યોગ છે viprit karni aasan. દિવાલનો સહારો લઈને તમારે દિવાલે ટેકાવી દેવાના છે પગ. હું તમને અધર બતાવીશ, પણ તમારે દિવાલે ટેકાવી દેવાના. અહીંયા અહીંયા દિવાલ હોય, દિવાલનો સહારો લઈ આપણો જે હિપ્સનો ભાગ છે દિવાલે રાખી દેવાના અને પગને આ રીતના એકદમ ઉપર રાખી અને પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ તમારી કેપેસિટી હોય એટલું તમે સુવાનું છે. આ ક્રિયા કરવાથી પગની પાણીનો દુખાવો સો ટકા ગાયબ થાય છે. પણ રેગ્યુલર રોજ જે લોકો આને દવા સ્વરૂપે કરશે કે ભાઈ આ મારી દવા છે અને આજીવન લેવાની છે, પાંચ મિનિટ રાત્રે સૂતા પહેલા કરી લો, થોડા મહિનાઓમાં દુખાવો ગેરંટી સાથે ઓછો થઈ જશે, મટી જશે. વેરિકોઝ વેન્સની જેમને તકલીફ હોય એમને બતાવો આ યોગ.
સો ટકા પગમાં નસો ચડતી હોય, પગની નસો એકદમ કાળી કાળી થઈ ગઈ હોય, એક નસમાં લોહી જમા થઈ ગયું હોય, એના માટે રામબાણ છે. એક વખત બતાવો, વગર દવાએ ઈલાજ છે, ઓપરેશન પણ ઘણા નહીં કરાવવા પડે. ખાસ વિડીયો બધાને શેર કરો. આ પ્રકારના વિડીયો શેર કરવાથી આપણું ભલું થાય, બીજાનું પણ ભલું થાય છે. આભાર.